હિંમતનગરમાં રંગોત્સવ અને રમતોત્સવ કાર્યક્રમ યોજાયો. આપણા મંડળ દ્વારા શ્રી હિંમતનગર શ્રી મારી સોની મિત્ર મંડળ હિંમતનગરની સમાજવાડીમાં રંગોત્સવ અને રમતોત્સવના પ્રોગ્રામમાં સમાજના દરેક સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તન મનથી ભાગ લીધો. બહેનોએ સુંદર રમોત્સવનું આયોજન કરી નાના બાળકો, યુવાનો, વડીલોને પણ રમતમાં ભાગ લેવા પ્રેરિત કર્યા હતા. હોળી નજીક આવતા હોળીના તહેવારનો આનંદ માણ્યો હતો. નાના મોટાએ દરેક રમતોમાં ભાગ લીધો હતો. પ્રમુખ નિકુંજભાઈ સોનીની રાહબરી હેઠળ કાર્યક્રમ યોજાયો હતો અને તેનો આનંદ દરેકે લીધો હતો. ત્યારે આવા કાર્યક્રમો દરેક તહેવારે કરવામાં આવે તો સંસ્કૃતિ સચવાયેલી રહે. રમેશ નાયક, Gujarat Nirman.
इलाची का बीड़ा लगाया, अरे जब गोरी का यार बलम।